Ankleshwar નગરપાલિકાના પટાંગણમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની નગરપાલિકા પ્રમુખની હાજરીમાં ઉજવણી કરવામાં આવી હતી. દાઉદી વોરા સમાજનો બેન્ડ દર વર્ષની જેમ આ વર્ષે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રાષ્ટ્રીય પર્વ એવા પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્ર દિવસની દેશભરમાં દેશભક્તિના માહોલ વચ્ચે રંગેચંગે ઉજવણી થતી હોય છે. જિલ્લાભરની સરકારી કચેરીઓથી લઈને સરકારી શાળાઓ, કોલેજો તેમજ ખાનગી સંસ્થાઓ દ્વારા પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પટાંગણમાં પણ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકામાં દર વર્ષે પાલિકા પ્રમુખના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી રાષ્ટ્રીય પર્વ એવા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે પણ વહેલી સવારે અંકલેશ્વર નગરપાલિકાના સત્તા પક્ષ તેમજ વિપક્ષના નગરસેવકો, નગરજનોની ઉપસ્થિતિમાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખે રાષ્ટ્રધ્વજ ફરકાવી પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણીના સાક્ષી બન્યા હતા. તો આ પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ વોરા સમાજનું બેન્ડ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વોરા સમાજ દ્વારા ગણતંત્ર અને સ્વતંત્ર દિવસે નગરપાલિકા ખાતે યોજાતા પ્રસંગમાં બેન્ડ રજૂ કરવામાં આવતો હોય છે. દેશભક્તિના માહોલ વચ્ચે યોજાતો આ બેન્ડનો કાર્યક્રમ પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બને છે.